વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોન અંતર્ગત કીર્તિસ્તંભ ખાતેથી સાડી ગૌરવ રન યોજાઈ. પરંપરા, સશક્તિકરણ અને ફિટનેસનું ભવ્ય દર્શન એટલે સાડી ગૌરવ રનમાં વડોદરાની 4,000થી વધુ મહિલાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. જણાવી દઈએ કે રંગબેરંગી સાડીઓમાં દોડતી મહિલાઓથી માર્ગ પર મનમોહક દ્રશ્ય સર્જાયા હતા. ઉલ્લેખનીય છે કે સાડી ગૌરવ રનમાં 16 વર્ષથી સિનિયર સિટીઝન મહિલાઓ સુધીની ભાગીદારી જોવા મળી. આ દરમિયાન મહિલાઓએ ફિટનેસ માટે પ્રતિજ્ઞા લીધી. આ સાથે જ રાજમાતા શુભાંગીની દેવી ગાયકવાડ સહિત અનેક મહાનુભાવો હાજર જોવા મળ્યા.
MG Vadodara Marathon powered by Charge Zone એ તરફથી એક ખૂબ જ સુંદર અને અદ્ભુત રન કમ વોકનું આયોજન કરવામાં આવ્યું છે. The federal bank sari Gaurav run. સાડીને Gaurav કેમ?
Hello, lucky draw start.
સાડી ભારતીય નારીની પહેચાન છે અને સાડી જ્યારે આપણી ટ્રેડિશન છે, આપણી પરંપરા છે, આપણી સંસ્કૃતિ છે અને જ્યારે ભારતીય નારી સાડી પહેરે છે ત્યારે એક ખૂબ જ એક વિશેષ પ્રકારનો આત્મવિશ્વાસ અને આત્મશક્તિનો અનુભવ કરે છે.
The first lucky draw colour yellow colour, Adyabai Nabhisutra, yellow colour. નાભીસૂત્રના કાઉન્ટર પરથી યલો બેન્ડેજ જે લોકો લઈને આવશે,
તો આજે પોતાની આત્મશક્તિ, આત્મવિશ્વાસ, પર્યાવરણની સુરક્ષિતા, પોતાની સ્વાસ્થ્યની સુરક્ષિતતાનો પ્લેજ લઈને 3,500થી 4,000 જેટલી મહિલાઓએ અહીંયા રન અને કમ વોકનું
નિલેશ અંકલ, એક રિક્વેસ્ટ છે, મીડિયા સાઉન્ડ બાઇટ્સ થોડી ચાલી રહી છે, એટલે અમુક ક્ષણો માટે આપણે બીજા માઇક્સ બંધ રાખવાના છે.
આપણે મીડિયાને રિક્વેસ્ટ કરવી પડશે, કારણ કે રિટર્નમાં આ લોકો આવે એ પહેલા આપણે રિઝલ્ટ આપવાનું છે.
ફ્લેગ ઓફ થયું છે. આપણા આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો જે સ્વપ્ન અને સંકલ્પ છે વિકસિત ભારતનો, એને સાકાર કરવા માટે પરંપરા ને અને આપણી જે સંસ્કૃતિ છે એને લઈને ભારતીય નારીને આગળ વધવાનું છે. એનું આજે આપણને સુંદર પ્રતીક અહીંયા જોવા મળ્યું છે.